દિલ્હી વિસ્ફોટ કેસમાં નૂહ, સોહના અને પઠાણકોટમાંથી વધુ ત્રણ ડોક્ટરોની અટકાયત. જૈશ એ મોહમ્મદના વ્હાઇટ કોલર માળખાની તપાસ કરાઈ તેજ. દિલ્હીના લાલ કિલ્લા નજીક થયેલા કાર વિસ્ફોટના ગંભીર કેસમાં તપાસ એજન્સીઓએ કાર્યવાહીનો ધમધમાટ તેજ કર્યો છે. દિલ્હી પોલીસની અપરાધ શાખા અને રાષ્ટ્રીય તપાસ સંસ્થાએ સંયુક્ત અભિયાનમાં ત્રણ વધુ ડોક્ટરોની અટકાયત કરી છે. આ કાર્યવાહી હરિયાણાના નૂહ અને સોહના સહિત પંજાબના પઠાણકોટ જેવા વિવિધ વિસ્તારોમાં કરવામાં આવી હતી. આ નવીનતમ અટકાયતોથી તપાસનો વ્યાપ વધુ ગહન બન્યો છે અને આ પ્રકરણમાં ઉચ્ચ શિક્ષિત વ્યવસાયિકોના વ્હાઇટ કોલર આતંકી માળખાનો પર્દાફાશ થયો છે. અટકાયત કરાયેલા ત્રણેય ડોક્ટરો ફરીદાબાદ સ્થિત વિવાદિત અલફલાહ યુનિવર્સિટી સાથે સંકળાયેલા હોવાનું સામે આવ્યું છે, જે આતંકવાદી ગતિવિધિઓનું મુખ્ય કેન્દ્ર હોવાની શંકા હેઠળ છે. પઠાણકોટમાંથી પકડાયેલા શસ્ત્રક્રિયાના નિષ્ણાંત સર્જન ડોક્ટર રઈસ અહમદ ભટ્ટ અને નૂહમાંથી પકડાયેલા ડોક્ટર મુસ્તકીમ સઈદના શંકાસ્પદ કેસોના મુખ્ય સૂત્રધાર મનાતા ડોક્ટર ઉમર નબી તેમજ અગાઉ પકડાયેલા ડોક્ટર મુઝમ્મિલ ગનાઈના સીધા સંપર્કમાં હતા. આનાથી એ સ્પષ્ટ થાય છે કે આતંકવાદી ષડયંત્રમાં ઉચ્ચ શિક્ષિત ડોક્ટરો અને વ્યવસાયિકોનું એક સુસંગઠિત જૂથ કાર્યરત હતું. સુરક્ષા એજન્સીઓ આ સમગ્ર પ્રકરણને જૈશ એ મોહમ્મદ જેવા આતંકવાદી સંગઠનો દ્વારા સમર્થિત એક મોટું ષડયંત્ર હોવાની દિશામાં તપાસ કરી રહ્યા છે. આ કેસની ગંભીરતાને ધ્યાનમાં લઈને રાષ્ટ્રીય તબીબી આયોગે આ કેસમાં સંડોવાયેલા ચાર આરોપી ડોક્ટરોની નોંધણી તાત્કાલિક અસરથી રદ કરવાનો નિર્ણય લીધો છે. સુરક્ષા દળો દ્વારા સતત દરોડા પાડવામાં આવી રહ્યા છે અને આતંકી માળખાના મૂળ સુધી પહોંચવા માટે તમામ શંકાસ્પદોની સઘન પૂછપરછ ચાલી રહી છે, જેથી રાષ્ટ્રની સુરક્ષા સામેના પડકારને સંપૂર્ણપણે નિવારી શકાય.